ઝઘડિયા ખાતે ગ્લોબલ વિકાસ ટ્રસ્ટ દ્વારા રાહત દરે કેળાનો ટીસ્યુ કલ્ચર રોપા આપવામાં આવ્યા હતા. ગ્રામ વિકાસ દ્વારા રાષ્ટ્રીય નિર્માણનું લક્ષ્ય લઈ ચાલતા ગ્લોબલ વિકાસે દેશના 27 જિલ્લાઓમાં 4 કરોડની વધારે વિવિધ ફળ ફ્રૂટના રોપા રાહત દરે આપી દેશના 4000થી વધુ ગામડાઓમાં 22,000થી વધુ ખેડૂત પરિવારના સમૂહ સાથે જોડાયેલી અને ખેડૂતો માટે કામ કરતી સંસ્થા છે. આ સંસ્થા દ્વારા આજરોજ ઝઘડિયા તાલુકામાં ગામોમાં કેળના G9 જાતના ટીસ્યુ કલ્ચરના આશરે 12,000 જેટલા રોપા રાહત દરે આપવામાં આવ્યા છે. ભરૂચમાં પ્રથમ વખત આજરોજ ઝઘડિયા તાલુકાના ખેડૂતો મિત્રોએ ટીસ્યુની આવેલી ડિલિવરીની ગાડીનું સ્વાગત કર્યું હતું અને ટીસ્યુના રોપાઓની ક્વોલિટીનું નિરીક્ષણ પણ કરી સંતોષ અનુભવ્યો હતો. આજરોજ પાણેથા ગામના કુલ 5 ખેડૂતોને 12,000 કેળના રોપા રાહત દરે આપવામાં આવ્યા હતા. ઝઘડિયા અને આસપાસના ગામોમાં ખેડૂત મિત્રોને પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે તથા આગામી સમયમાં રાબેતા મુજબ ખેડૂત મિત્રોને તેમની માંગણી મુજબ ડિલિવરી થતી રહેશે તેમ સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું છે.